કાઢી જ નાખવાની છે, તો આપણે હારી હારી ડુંગળી ખેઈ લીધા.
તો મિત્રો, જો આપણે આ ખડ વાટીએ છે, આવી રીતે આમ વાટતું જવાનું. મિત્રો, આપણે ડ્રીપ ઈટવાની હતી તો આપણે સરખો લઈ આવ્યો છે ડ્રીપ ઈટ. ફટાફટ વીટવા મળી.
વીટવાય છે સેલો સોટિયો.
મિત્રો, આપણે ડુંગળીમાં કટર મારવાનો વિચાર તો નહોતો, પણ ભાવ ન આવે તો કમોસમી વરસાદ થયો તેના કારણે ડુંગળીમાં બાપચો આવી ગયો, તેમાં બગડી. રામ રામ ને હર હર મહાદેવ. કેમ છો? મજામાં ને મજામાં જજો. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ડુંગળી કાઢી નાખવાની છે, તો તેમાં ખડ ખેવાનું છે, તો આપણે ખડ ખેવા જઈએ છીએ, કેમ કે કટર રાખવાનું છે તો કટરમાં ખડ નડે છે બહુ, તો તે માટે ડુંગળીમાં ખડ ખેવાનું. ડુંગળીમાં તો કાંઈ મળ્યું જ નહીં મિત્રો, બહુ નુકસાન છે. તો મિત્રો, જો આપણે આ ખડ વાટીએ છીએ, આવી રીતે આમ વાટતું જવાનું છે બધી લાગત એ રીતે આમ, પછી મારી દેવાનું છે કટર. તો હાલો આપણે ખડ વાટવા મળીએ, પછી મળીએ.
કાઢી જ નાખવાની છે, તો આપણે હારી હારી ડુંગળી ખેઈ લીધા. આવી રીતે ખેવી છે આપણે હારી હારી ડુંગળી, હારી હારી ખેઈ લેવી અને
બીજામાં કટર મારવાનું છે. તો આપણે મિત્રો, આપણે ડ્રીપ ઈટવાની હતી તો આપણે સરખો લઈ આવ્યો છે ડ્રીપ ઈટવાનું.
હાલો તમને દેખાડ્યું કેમ વીટેવી. તો ડ્રીપને સૌ પ્રથમ પહેલાં અહીંયા ફિટ કરી દેવાની આપણે. ફિટ થઈ ગઈ.
પછી આવી રીતે થોડી ઘણી વીટવી લેવાની. મારો વિચાર હા વીટાય છે. તો આપણે બધી ડ્રીપ વીટાઈ જાય પછી મળીએ આપણે કેવી રીતે બધી વીટવી નાખી છે. ફટાફટ વીટવા મળીએ.
બીજી વાર આપણે પાથરી તારે પછી વિખાય નહીં, વિખાય ન તો નકર ફાટી વળી જાય. એ રીતે બાંધી દેવાની. હવે આ બોલ ખોલ નાખવાનો આપણે એ રીતે આવો ઢીલો પાડી દેવાનો, આમ કરીને આમ આ બંડલ નાખો.
બંડલ રેડી. તો મિત્રો, ફાઇનલી છેલ્લે બાકી રહી છે, છેલ્લો સોટિયો છે.
તો હાલો વીટવાય છે છેલ્લો સોટિયો.
મિત્રો, કાલે તો કટર નહોતું આવ્યું, આજે આવી ગયું છે કટર. તો ડુંગળીમાં થઈ ગયું મારવાનું ચાલુ. ભાવના કારણે ખેડૂતોની એવી મજબૂરી આવી છે ને કે ઊભી ડુંગળીમાં રોટાવેટર મારવું પડે છે. જુઓ,
ઉભી ડુંગળીમાં રોટાવેટર મારવું પડ્યું છે, એવી મજબૂરી આવી ગઈ છે ખેડૂત.
આ બધું કારણ કમોસમી વરસાદના કારણે છે. કમોસમી વરસાદ થયો તેના કારણે ડુંગળીમાં બાફીઓ આવી ગયો, તેમાં બગડી ગઈ અને બહુ સારી ને એને ભાવે નહીં એવા, તો તે માટે ડુંગળીમાં ઊભું કટર મારી ગઈ. મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ છે. લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.